નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે કોઈપણ શુભ કાર્યની શરૂઆત હંમેશા શ્રી ગણેશના નામે કેમ થાય છે? શું એ માત્ર પરંપરા છે કે એની પાછળ છુપાયેલું છે એક ઊંડું આધ્યાત્મિક તત્વ? તો આજે આપણે સમજશું કે હિન્દુ લગ્ન વિધિની પહેલી અને અત્યંત મહત્વપૂર્ણ વિધિ એટલે કે ગણેશ સ્થાપનાનો આધ્યાત્મિક અને વેદિક અર્થ. હિન્દુ ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન ગણેશ છે વિઘ્નહર્તા, એટલે કે આંતરિક અને બાહ્ય અવરોધો દૂર કરનાર શક્તિ. લગ્ન એ માત્ર બે શરીરનો નહીં, પરંતુ બે આત્માનો પવિત્ર સંયોગ છે અને આ જીવનયાત્રાની શરૂઆત શુદ્ધ ચિત્ત અને દિવ્ય આશીર્વાદથી થાય છે. તેની પ્રાર્થના રૂપે કરવામાં આવે છે ગણેશ સ્થાપના. ગણેશજીનું માથું હાથીનું છે, એનો અર્થ એ છે કે મોટું ચિંતન, વિશાળ દ્રષ્ટિકોણ અને ધીરજ. તેમના મોટા કાન, એનો અર્થ એ છે કે દંપતી એકબીજાની વાતો સાંભળી શકે એ માટેનો સંદેશ. ગણેશજીનું નાનું મોઢું, એનો અર્થ એ છે કે ઓછું બોલવું અને વધુ સમજીને જીવવું. ગણેશજીનો એક દાંત, તેનો અર્થ થાય છે કે સ્વીકાર અને ત્યાગની ટેવ. અને તેમનું ઉંદર વાહન, અર્થાત કે માનવ મનમાં દોડતા અહંકાર અને ઈચ્છાઓ ઉપર નિયંત્રણ. આ રીતે ગણેશ સ્થાપના દંપતીને માત્ર આશીર્વાદ જ નહીં, પરંતુ દિવ્ય જીવન મૂલ્યોનું સ્મરણ કરાવે છે. આ પળ એ યાદ અપાવે છે કે લગ્ન જીવનમાં સૌથી પહેલાં રોધક શક્તિઓ નહીં, પરંતુ રક્ષક શક્તિઓને આમંત્રણ આપવામાં આવે છે. તે સમયે બોલાતા મંત્રો દંપતીના ચિત્તને શુદ્ધતા, શાંતિ અને સ્થિરતા તરફ લઈ જાય છે. એટલે કે હિન્દુ લગ્નમાં પ્રથમ ગણેશ પૂજન માત્ર વિધિ નથી, એ છે આંતરિક અવરોધોને સમર્પણ કરી દૈવી કૃપાનું આમંત્રણ. અને એ જ કારણ છે કે કોઈ પણ શુભ સંસ્કારમાં પ્રથમ સ્મરણ ગણપતિ બાપ્પાનું જ કરવામાં આવે છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.